પોરબંદર નગરપાલિકા જે મહાનગરપાલિકા થયેલ છે તેમાં થતા વધારાઓ મુલતવી રાખવા આવેદન પાઠવાયું. પોરબંદર છાયા નગરપાલિકા જે મહાનગરપાલિકા થયેલ છે તેમાં થતા વધારાઓ મુલતવી રાખવા અંગે આવેદન પાઠવવામાં આવ્યું હતું. જેમાં પોરબંદર શહેરમાં જમીન મકાનના લે વેચ અને બાંધકામ સાથે જોડાયેલા નાના વેપારીઓ, બિલ્ડરો અને લેતી દેતી કરવામાં મધ્યસ્થી કરતા બ્રોકરો આ વ્યવસાયમાં આમ પણ ઘણા વખતથી મંદીનો માર સહન કરી રહ્યો છે અને એક તરફ બાંધકામ પરવાનગીઓ ઓનલાઈન થવાથી લે વેચ ઓછી થયેલ છે અને બીજી તરફ સરકારી જંત્રી દરના ભારણ વધી રહ્યા છે. આ સંજોગોમાં છાયા પોરબંદર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થવાથી જુદા જુદા ટેક્સ વધારવામાં આવતા મુશ્કેલીઓમાં વધારો થાય છે. મહાનગરપાલિકામાંથી આકારણી ફોર્મની નકલનો વીસ વસૂલ કરવામાં આવે છે, તેમાં નવો ચાર્જ પાંચસો નક્કી કરવામાં આવેલ છે તથા મિલકતના હાઉસ ટેક્સ, નામ ટ્રાન્સફર ફી, રહેણાંક મિલકતમાં દસ્તાવેજની કિંમતના ઝીરો પોઈન્ટ પચાસ ટકા તથા કોમર્શિયલ મિલકતમાં દસ્તાવેજની કિંમતના એક ટકા જેટલો ભારે વધારો થવા જઈ રહ્યો છે. આમ મંદીનો માર વેઠી રહેલા રિયલ એસ્ટેટ બિઝનેસ પર એક પછી એક મુશ્કેલીઓ વધતી જતા આ વ્યવસાય મૃતપ્રાય થઈ જશે તેવી ભીતિ રહેલી છે. આ બાબતે પોરબંદરના જમીન મકાન સાથે જોડાયેલા વેપારીઓ તથા બ્રોકરો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું હતું.
મારું નામ અમિત નાથાલાલ ખોડા. અમો એસ્ટેટ બ્રોકર, બાંધકામ શાક- બાંધકામ વે- વેપારીઓ બધા, બિલ્ડર એસોસિએશન તથા આર્કિટેક્ટ વેપારી ભાઈઓ બધા અમે પોરબંદર મહાનગરપાલિકામાં અત્રે કમિશનર સાહેબને આવેદનપત્ર દેવામાં આવ્યા છીએ અમે, કારણ કે પોરબંદરમાં હાલમાં જાહેર થયેલ મહાનગરપાલિકા ના અશક્ય ભાવ વધારાનો જે માર આપ- આપેલ છે તેનું આવેદનપત્ર દેવા આવ્યા છે. કારણ કે અત્યારના પોરબંદર જ્યારે નગરપાલિકા હતી ત્યારે નામ ટ્રાન્સફરના ફી, ઘરનું તમે કોઈ પણ મકાન લ્યો તો એક હજાર રૂપિયા ફી હતી અને કોમર્શિયલ કોઈ પણ મિલકત લ્યો તો એની બે હજાર રૂપિયા ફી હતી. પછી તમે ગમે તે ભાવનું દસ્તાવેજ કર્યું હોય પણ બે હજાર અને એક હજાર ફી હતી. તો હવે મહાનગરપાલિકા જાહેર થઈ છે તો રેસિડેન્સ તમે કોઈ પણ મકાન લ્યો તો એનો દસ્તાવેજ ઉપર અડધો ટકો ફી લેવામાં આવે જાહેર કરેલ છે ત્રેવીસ એક થી. અને કોમર્શિયલ તમે કોઈ પણ મિલકત લ્યો તો પેલા એનો ચાર્જ હતો એક હજાર રૂપિયા, તો હવે એનો દસ્તાવેજ ઉપર એક ટકો લેવામાં ત્રેવીસ એક થી જાહેર કરેલ છે. તો આજ તમે ત્રીસ લાખની મિલકત લ્યો, દુકાન કે બ- તમે કોમર્શિયલ, તો એના ત્રીસ હજાર રૂપિયા ટ્રા- નામ ટ્રાન્સફરના ભરવાના. અને કોઈ પણ રહેણાંક મકાન લ્યો તો એના ત્રીસ લાખના પંદર હજાર રૂપિયા ભરવાનો. તો આજ સૌનો વિ- સૌનો સાથ, મોદી સાહેબ એમ કહે કે સૌનો સાથ સૌનો વિકાસ, એની બદલે આ તો ઉથમું થઈ રહ્યું છે પોરબંદરમાં કે સૌનો સાથ સૌનો વિનાશ.
બરાબર છે? તો આજ મોદી સાહેબનો કંઈક તો તમે સુવાક્યનો તમે અમે ખરા અર્થમાં તમે એનું પાલન કરો. પોરબંદર અત્યારના મરણ પથારીએ પડ્યું છે, તો પોરબંદરને હાવ મારી નાખોમાં અમે બધા ભાઈઓ બેરોજગાર થઈ ગયા છીએ, તો આનો અમને ન્યાય આપો. જ્યારે પણ નગરપાલિકામાં કાઉન્સિલર ભાઈઓ મત લેવા આવે છે, તો અત્યારના કાઉન્સિલર ભાઈઓ પણ આમાં અમને સાથ સહકાર દેવાની બદલે કોઈ કેમ બોલતું નથી? એટલી મારી કાઉન્સિલર ભાઈઓને વિનંતી છે. મેળાનું જ્યારે જાહેરાત હોય, મેળો થવાનો હોય ત્યારે મોટી મોટી જાહેરાતો કરે છે, તો આજ પબ્લિકને તો તમે પબ્લિક જ તમને ચૂંટ્યા છે, તો પબ્લિકને કોઈ પણ કાઉન્સિલરો આમાં ભેગા થઈ ને આમાં સાથ સહકાર દેવો જોઈએ. એ લોકોને કોઈ પણ ખરડો પાસ કરવો હોય તો કમિટી પાસ કરી દે તો ચાલે. તો આમાં કમિટીએ આમાં વિરોધ તો કરવો જોઈએ ને કે આ આ વધારો આપ્યો છે તો આ પબ્લિક ખમી શકે એમ છે ને? પેલા પણ નગરપાલિકા હતી ત્યારે મહાનગરપાલિકાથી પણ વધારે ભાવ હતા નામ ટ્રાન્સફરમાં. રાજકોટમાં અઢીસો રૂપિયા નામ ટ્રાન્સફર ફી છે દુકાનની, કોમર્શિયલની, અને રહેણાંકની સાડા આઠસો રૂપિયા ફી છે. એમાં પાણી વેરો પણ આવી જાય કે એનો પણ નામ ટ્રાન્સફર થઈ જાય છે. તો આ આપણે ખરેખર મારે હું આજ ધારાસભ્ય શ્રી પાસે પણ જવાનો છું અને કમિશનર સાહેબ પાસે હું આવ્યો છું કે આનો અમને ન્યાય આપો. આ પોરબંદરમાં દસ્તાવેજમાં નામ ટ્રાન્સફર કરવા કોઈ આવતા નથી. બધા બોન્ડ રાઇટરોને ન્યા, વકીલોને ન્યા અત્યારના નામ ટ્રાન્સફરના થપ્પા પડ્યા છે. કોઈ આજ આ ભાવ વધારાના હિસાબે નામ ટ્રાન્સફર કરવા આવી નથી શક્યા. આ રામ રાજ્ય કરવું છે કે રાવણ રાજ્ય કરવું છે, મને એ ખબર નથી પડતી. તો આજે અમને ન્યાય આપો ને તમારે આજ અમે કમિશનર સરને અમે હાથ જોડી વિનંતી ને આવેદન પત્ર આપ્યું છે બસ. ને મીડિયાને પણ હું આ મીડિયા મારફત હું આ બધાને હું જાણ કરું છું કે આમાં પોરબંદરની પબ્લિક જાગો અને કમિશનર સાહેબને આવેદન પત્ર બધા આપો. ને આ મારી વાત ખોટી હોય તો આમાં મને મારી અરજી ખાલસા કરજો, બાકી આમાં અમને ન્યાય આપો.
નિલેશ શાંતિભાઈ રૂઘાણી, પોરબંદરમાં બિલ્ડર્સ તરીકેનો વ્યવસાય કરું છું. હાલમાં અત્યારે અ, તમામ એસ્ટેટ બ્રોકર, જમીનના ધંધાર્થીઓ અને જે બાંધકામમાં બિલ્ડર્સ બિલ્ડર્સ તરીકે કામ કરે છે તે લોકો આજે કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. મારો મુખ્ય વિષય છે કે અત્યારે જે મંજૂરી ઓનલાઈનથી આપવાની પ્રોસેસ ચાલુ હતી એ હમણાં મહાનગરપાલિકા બન્યા પછી બંધ કરવામાં આવી છે અને એમ કહેવામાં આવે કે છ આઠ મહિના પછી આ પ્રોસેસ ચાલુ થશે. બે દિવસ પહેલા એક રજૂઆતના આધારે એ લોકોએ કીધું કે જૂની જેને અરજી કરેલી છે તે અરજી અમે ઓફલાઈન આપીશું. અત્યારે જે લોકો નવા બાંધકામ કરવા છે, જેને નવી મજૂરી જોઈએ છે, એ અત્યારે ઓનલાઈનની પ્રોસેસ પણ બંધ છે. તો વહેલામાં વહેલી તકે આ ઓનલાઈનની પ્રોસેસ પણ ચાલુ કરવામાં આવે, જેથી અહીંના પોરબંદરનો એટલો બધો મંદીનો સમય ચાલે છે છેલ્લા દસ વર્ષથી આ કે લોકો મૃતપ્રાય અવસ્થામાં છે, તો એમાં આવા આકરા નિયમો અને આવા આકરા જે અ, સરકારી અ, તંત્ર દ્વારા જે નિર્ણય લેવામાં આવે છે તેમાં થોડીક પ્રજાને રાહત મળે તેવી અપેક્ષા છે.